છેલ્લા દસેક દિવસથી હું જોઈ રહ્યો છું તો મીડિયાની અંદર કેટલાક પાટીદાર સમાજના યુવા નેતાઓ છે જેમના મહત્વાકાંક્ષા, રાજકીય મહત્વાકાંક્ષા હોઈ શકે અથવા સામાજિક મહત્વાકાંક્ષા એમની હોઈ શકે.
હમ હમ
એ મહત્વાકાંક્ષા વધારવા માટે પર્ટિક્યુલર કોઈ સમાજને ટાર્ગેટ કરીને સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ થાય તેવા પ્રયત્નો કરી રહ્યા છે. કોઈપણ ઘટના વિધાનસભા ક્ષેત્રની અંદર બને એટલે ધારાસભ્ય જવાબદાર હોય, કેમ જયરાજસિંહ જ? એ ઈરાદાપૂર્વક જયરાજસિંહનું નામ જોડવામાં આવે છે કે ભાઈ પર્ટિક્યુલર, કેમ કે એમને કેટલાક લોકોની આંખમાં ખૂંચે છે. વિનુ શિંગાળા એવા તો કયા મહાત્મા હતા? પણ વિનુ શિંગાળા કોઈ એવા મહાત્મા નહોતા, એ પણ ઘણા આરોપોમાં જોડાયેલા હતા. વિક્રમસિંહ રાણાના મર્ડરમાં વિનુ શિંગાળાનું નામ હતું. પોપટ લાખા સોરઠિયા કેમ આવા નિવેદનો આપતા હતા, જાતિવાદી નિવેદનો આપતા હતા, કોઈ પણ એક સમાજને દબાવવાની કોશિશ કરતા હતા. વ્યક્તિઓ છે એ લોકોને દરબાર શબ્દથી મતલબ તકલીફ લાગે છે. એમના સોફ્ટ ટાર્ગેટ jayrajsinh jadeja લાગે છે, એટલા માટે જયરાજસિંહ જાડેજાના એ લોકો ટાર્ગેટ કરી અને એમની મહત્વાકાંક્ષા વધારવા માટે આવા કાર્યો કરી. આખા ગુજરાતની અંદર તમે કોઈ પણ ન્યૂઝપેપર જોઈ લો, કોઈ પણ સોશિયલ મીડિયા જોઈ લો, ક્યાંય કોઈ આરોપ જ, કોઈ ગુનાઓ જ નથી બનતા ગોંડલ સિવાય. મિર્જાપુર થઈ ગયું તો એના માટે જવાબદાર કેશુબાપા પટેલ પણ છે.
એક સમયે ગોંડલ જાણીતું હતું ભગવતસિંહ, જે ત્યાંના રાજા હતા, તેમના શાસનના કારણે. પરંતુ હવે ગોંડલ જાણીતી બન્યું છે ત્યાંની ઘટનાઓ વિશે. શા માટે એવી ચર્ચાઓ થાય છે કે ગોંડલ છે મિર્ઝાપુર બની ગયું અને શા માટે અત્યારે પાટીદાર અગ્રણીઓ છે કેટલાક, તેઓ વિનુ શિંગાળાને યાદ કરી રહ્યા છે અને તેમની પ્રતિમાને મૂકવાની વાત કરી રહ્યા છે. આ તમામ બાબત પર આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે ક્ષત્રિય વકીલ છે અને જે ક્ષત્રિય આંદોલન થયું હતું ત્યારે લીગલ કમિટીમાં પણ તેઓ હતા જોડાયેલા અને તેમનું નામ છે કરણદેવસિંહ. તો તમારું ખૂબ ખૂબ સ્વાગત છે નવજીવન ન્યૂઝમાં. સૌથી પહેલાં તો તમે જે વાત કરી કે અત્યારે જે નિવેદન આવી રહ્યા છે તે એક તરફથી જ આવી રહ્યા છે, એવું કેમ લાગી રહ્યું છે?
એવું એટલા માટે જયંતભાઈ લાગી રહ્યું છે કે છેલ્લા દસેક દિવસથી હું જોઈ રહ્યો છું તો મીડિયાની અંદર કેટલાક પાટીદાર સમાજના યુવા નેતાઓ છે જેમના મહત્વાકાંક્ષા, રાજકીય મહત્વાકાંક્ષા હોઈ શકે અથવા સામાજિક મહત્વાકાંક્ષા એમની હોઈ શકે.
હમ હમ
એ મહત્વાકાંક્ષા વધારવા માટે પર્ટિક્યુલર કોઈ સમાજને ટાર્ગેટ કરીને સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ થાય તેવા પ્રયત્નો કરી રહ્યા છે. તો એના રિગાર્ડિંગ મારે એક જ બાજુ મેં મીડિયામાં જોયું ઘણા ટાઈમથી એક જ બાજુથી આરોપ લાગી રહ્યા છે કે ભાઈ આ ખરાબ છે, પર્ટિક્યુલર કોઈ વ્યક્તિઓ ખરાબ છે કે ધારાસભ્ય ખરાબ છે કે એક સમાજના વ્યક્તિઓ ખરાબ છે, એ ખોટી વસ્તુ છે.
હમ હમ પરંતુ જે ઘટનાઓ સામે આવી રહી છે ગોંડલ, જે ગોંડલમાં જે ઘટના છેલ્લા દિવસમાં ખૂબ ચર્ચામાં રહી, જે ત્યાં એક વ્યક્તિનું રહસ્યમય મોત થાય છે, જે એક યુવક છે જાટ સમુદાયમાંથી આવે છે, તેને લઈને અને પછી સતત જયરાજસિંહ ચર્ચામાં આવ્યા છે. પરંતુ જ્યારે જ્યારે ગોંડલમાં કોઈ ઘટના બનતી હોય છે ત્યારે કેમ જયરાજસિંહનું નામ લાગી જતું હોય છે?
હું પણ જયંતભાઈ એ જ પ્રશ્ન પૂછવા માગું છું. કોઈ પણ ઘટના વિધાનસભા ક્ષેત્રની અંદર બને એટલે ધારાસભ્ય જવાબદાર હોય, કેમ જયરાજસિંહ જ? એટલે એની પાછળ બી વિચારવું જોઈએ બધાએ. આપના માધ્યમથી હું ગુજરાતની જનતાને પણ કહેવા માગું છું, જે પણ આપના દર્શકો છે એમને કહેવા માગું છું કે આવું કેમ કે કોઈ પણ ઘટના બને, આવું તો દરેક જગ્યાએ, એમ તો અમદાવાદમાં હમણાં ઘટના બની હતી તો એના ધારાસભ્યનું નામ ના આવ્યું. એવી ઘણી રોજ ઘટનાઓ બની રહી છે, ન્યૂઝપેપરની અંદર, સમાચારની અંદર આપણે વાંચીએ છીએ, ક્યારે એવું નામ નથી. પણ પર્ટિક્યુલર કેટલાક લોકો એવું જાણી જોઈને એવું બતાવવા માગે છે કે ભાઈ અહીંયા આડી શાસન વ્યવસ્થા, કાયદો વ્યવસ્થા નથી અને એના માટે ધારાસભ્ય જવાબદાર છે, પ્રશાસન નહીં.
પરંતુ કાયદો અને વ્યવસ્થા જાળવવાની જો વાત ખરેખર કરવામાં આવે તો એ તંત્રની હોય, પોલીસ ખાતું છે આખું, તો કોઈ બી ઘટના બનતી હોય ત્યારે કેમ એક જ વ્યક્તિનું નામ? કેમ કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ને ત્યારે એક જ નામ સતત ચર્ચામાં રહેતું હોય છે કે ગોંડલ એટલે જયરાજસિંહ.
એ ઈરાદાપૂર્વક કરવામાં આવે છે જયંતભાઈ, એ ઈરાદાપૂર્વક જયરાજસિંહનું નામ જોડવામાં આવે છે કે ભાઈ પર્ટિક્યુલર, કેમ કે એમને કેટલાક લોકોની આંખમાં ખૂંચે છે કે કેમ આ ક્ષત્રિય સમાજ બહુ જ ઓછો માઇનોરિટીમાં છે ત્યાં, જેની સંખ્યા બહુ જ વોટ બેંકની દ્રષ્ટિએ જોઈએ તો બહુ ઓછી છે, પાટીદાર સમાજ બહુ વધારે છે, તો આપણા સમાજના આટલા 30-35 વર્ષથી કેમ કોઈ ક્ષત્રિય સિવાય 2007ની ચૂંટણી બાદ કરતાં દિનુ વઘાસિયા કરીને એક હતા જે ધારાસભ્ય બન્યા હતા 2007ની અંદર એનસીપીમાંથી, એ સિવાય બાદ કરતાં છેલ્લા 30થી 35 વર્ષ ક્ષત્રિય સમાજના ત્યાં ગોંડલ ધારાસભ્ય બનેલા છે. એટલે કેટલાક એવા લોકો મહત્વાકાંક્ષી, જે રાજકીય પણ હોઈ શકે મહત્વાકાંક્ષા, તો સામાજિક મહત્વાકાંક્ષા હોય, એ વધારવા માટે આવું કરી રહ્યા છે.
પણ એવા આક્ષેપો પણ લાગ્યા છે ભાઈ ગોંડલમાં અવાજ દબાવવામાં આવે છે, બરાબર, કોઈ બોલી શકતું નથી. કારણ કે જે વાત કરવામાં આવે છે અત્યારે, જે વિનુ શિંગાળાના વાત કરવામાં આવે છે કે ભાઈ એમનું પ્રતિમા ત્યાં મૂકવી જોઈએ, સમાજને એક કરવાની વાત કરવા, તો અત્યારે જ કેમ વિનુ શિંગાળા યાદ આવ્યા પાટીદારોને? કારણ કે એમના જે મોત થયું એ તો બહુ લાંબો સમય થઈ ગયો, અને તમે પણ કદાચ એમના શાસનની થોડી વાત જાણતા હોય તો એ પણ થોડી વિગતે કરો.
ખાસો ટાઈમ થયો. વિનુ શિંગાળાની વાત, વિનુ શિંગાળાનું જે મૃત્યુ થયું 2003માં થયેલું છે.
હમ
તો વિનુ શિંગાળાને કેમ યાદ કરવામાં આવે છે એ આપણે પણ વિચારવું જોઈએ. મેં પણ ઘણું વિચાર્યું, મેં કીધું કેમ વિનુ શિંગાળાને યાદ કરવામાં આવે છે? વિનુ શિંગાળા એવા તો કયા મહાત્મા હતા?
હમ
કોઈનું પણ મૃત્યુ ના થવું જોઈએ. આ દેશની અંદર કોઈ પણ નાગરિક છે એને પોતાનું જીવન જીવવાનો અધિકાર છે, એને સ્વેચ્છાએ જીવન જીવી શકે છે. પણ વિનુ શિંગાળા કોઈ એવા મહાત્મા નહોતા, એ પણ ઘણા આરોપોમાં જોડાયેલા હતા.
હમ
વિક્રમસિંહ રાણાના મર્ડરમાં વિનુ શિંગાળાનું નામ હતું. તો વિનુ શિંગાળાને કેમ આ લોકો પ્રમોટ કરે છે?
હમ
તો જો આરોપી હોય તો બધા આરોપી હોય. વિનુ શિંગાળા કેવી રીતે, વિનુ શિંગાળા કેમ તમારા માટે સારા?
હમ
તો જયરાજસિંહ બી જો મર્ડરના આરોપી તમે કહેતા હોય કે કોઈ મર્ડરના આરોપી jayrajsinh jadeja છે, તો વિનુ શિંગાળા પણ મર્ડરના આરોપી છે. તો એનું તો તમે ગુણગાન નથી કરતા, તમારા સમાજના છે એટલે તમે એવું કહેવા માગો છો કે મારા સમાજના છે એ આરોપી છે તો પણ ચાલશે, તમારા સમાજના ના હોવો જોઈએ.
હમ હમ હમ
આ એક સમાજો સમાજ વચ્ચે, બંને સમાજ વચ્ચે જે વગવિગીદર થાય એવી આખી પોઝિશન ઊભી કરવામાં આવી રહી છે.
કેમ કે આરોપી તો આરોપી જ હોય, એ કોઈ સમાજનો થોડી ના હોય છે.
આરોપી તો એનો કોઈ ધર્મ ના હોય, એનો કોઈ સમાજ ના હોય આરોપીનો, પણ જાણી જોઈને ઈરાદાપૂર્વક આવું કરીને લોકોની અંદર એવી ભ્રમણા પેદા કરવામાં આવે છે કે ભાઈ આ ધારાસભ્ય હવે અમારે નહીં જોઈએ, નહીં જોઈએ.
હમ
તમે 2027ની ચૂંટણી આવશે, તમે લડી લો ને ધારાસભ્ય તરીકે, કોણ ના પાડે છે?
હમ
પણ તમે અત્યારે હાલ આવો કેમ ભ્રમ એવો પેદા કરવા માગો છો? ગોંડલ એક મિર્જાપુર બની ગયું છે, ગોંડલ એક લોહિયાળ જંગ બની ગયું છે, ત્યાં કોઈને સાંભળવામાં નથી આવતા કે ત્યાં દરેક દરેક વાતે ત્રાસ આપવામાં આવે છે.
હમ હમ
બિલકુલ ખોટી વાત છે. 2.5 લાખ લોકો વસે છે ત્યાં, મતદાતાઓ છે ગોંડલની અંદર.
હમ
કેમ કોઈ સામાન્ય માણસ નથી બોલતું? કેમ બહારના લોકો આવે, એ સુરતથી લોકો બોલશે, અમદાવાદથી કેટલાક લોકો આવીને બોલે છે, કેમ ગોંડલના લોકો નથી બોલતા?
હમ. પણ એવો આરોપ લાગે છે ને કે ગોંડલના લોકો બોલી નથી શકતા એવી પરિસ્થિતિમાં છે.
ગોંડલના નહીં, જો એટલો જ હોય તો હમણાં જ ઘણા લોકો બોલી રહ્યા છે, કેમ એમના પર કશું કાર્યવાહી નથી થતી?
હમ
એવું હોય થવી જોઈએ ને કે કાર્યવાહી.
હમ હમ
જો કદાચ જયરાજસિંહ એટલા જ બાહુબલી હોય ને એવા જ ખતરનાક, તો આટલું બધું મીડિયાની અંદર કેટલા ટાઈમથી ચાલે છે, લોકો જાહેર સડા જાહેર જયરાજસિંહ જાડેજાને જેમ ફાવે એમ બોલી રહ્યા છે, તો કેમ એમના પર કોઈ મતલબ જયરાજસિંહ કદાચ એટલા મોટા હોય કે કોઈને બોલવા ના દેતા, તો અમને કેવી રીતે બોલવા દે?
હમ. પણ જે વિનુ શિંગાળાની જે વાત છે, તો એક હત્યા જે થઈ હતી, ભૂતકાળની વાત છે, તો એ પોપટ લાખા સોરઠિયાની પણ હતી, પરંતુ અત્યારે એ અંગેની કોઈ ચર્ચા જ નથી, તો કે એ પણ પાટીદાર હતા.
જી બિલકુલ. આ એકચ્યુઅલમાં ગોંડલનો રાજકીય ઇતિહાસ જોવા જઈએ તો 1980ની વાત કરીએ તો 1980 અને 85ની અંદર પોપટ લાખા સોરઠિયા ધારાસભ્ય બન્યા.
હમ હમ
પોપટ લાખા સોરઠિયાની જે જૂના ત્યાંના નાગરિકો હશે તો જૂના પત્રકારો હશે, એમને ખ્યાલ જ હશે કે ત્યાં ગોંડલની અંદર વિનુસિંહ જે પોપટ લાખા સોરઠિયા હતા એ છડે ચોક જાહેરમાં એવું કહેતા હતા કે તમારે જો ધારાસભ્ય બનવું હોય તો પટેલના પેટે જન્મ લેવો પડે, પાટીદારના પેટે જન્મ લેવો પડે.
હમ
એટલે પાટીદાર નેતા તરીકે એમની ટીકાઓ થતી હતી અને એ ટીકાને પોપટ લાખા સોરઠિયા ટીકા તરીકે નહીં, એના સિદ્ધિ તરીકે ગણતા હતા. એ પોતે એને પર અભિમાન કરતા હતા કે હા, હું પાટીદારનો નેતા છું અને તમારે ધારાસભ્ય બનવું હોય તો તમારે પાટીદારમાં જન્મ લેવો પડશે.
હમ હમ હમ
એટલે હું એને જસ્ટિફાઈ નથી કરતો. પોપટ લાખા સોરઠિયાનું જે મર્ડર થયું, જે 15મી ઓગસ્ટના દિવસે જે એમનું મૃત્યુ થયું, એને હું જસ્ટિફાઈ નથી કરતો. એ ખોટું જ થયું છે, એવું ના થવું જોઈએ. પરંતુ એ એક્શનની, મતલબ એક્શનનું રિએક્શન છે, ક્રિયાની પ્રતિક્રિયા છે, એટલે એ ખોટું જ છે.
હમ
પણ તમે એ પણ એક જોવું જોઈએ કે પોપટ લાખા સોરઠિયા કેમ આવા નિવેદનો આપતા હતા, જાતિવાદી નિવેદનો આપતા હતા, કોઈ પણ એક સમાજને દબાવવાની કોશિશ કરતા હતા, તો એના વિરુદ્ધ બી બોલવું જોઈએ ને,
હમ હમ હમ. પણ અત્યારે હવે તો એવી વાત થાય છે કે જયરાજસિંહને ત્યાં દરબારગઢ ભરાય છે, લોકો ત્યાં આવે છે, કોર્ટ જેવો માહોલ થઈ ગયો છે.
તો સારું કહેવાય ને. લોક અદાલત અત્યારે ભરાય છે, અત્યારે કોર્ટ ઘણીવાર લોક અદાલત ભરાય છે. દરેક આપણે બીજા રાજ્યોમાં પણ જોઈએ છીએ, અહીંયા ગુજરાતમાં પણ તમને ખ્યાલ હોય તો કે જે એમના કેશુભાઈ પટેલ, જે મુખ્ય આદરણીય સ્વર્ગસ્થ હુતાત્મા જે કેશુ બાપા છે, કેશુભાઈ પટેલ, એ પણ લોક દરબાર ભરતા હતા. જે મુખ્યમંત્રી હતા તો પણ ભરતા હતા, ધારાસભ્ય હતા તો પણ ભરતા હતા. લોક દરબારનો મતલબ એવો થયો, પર્ટિક્યુલર આ જે વ્યક્તિઓ છે એ લોકોને દરબાર શબ્દથી મતલબ તકલીફ લાગે છે, એટલે લોક દરબારથી
એટલે એવું કેમ?
તમને કેમ એવું લાગે?
એમને એવી માનસિકતા હશે. એટલે લોક દરબાર એક તો એક ડેમોક્રેસીની અંદર લોક દરબાર એનો મતલબ ધારાસભ્ય છે, લોકોનો પ્રતિનિધિ છે, એ લોકોની સમસ્યા સાંભળે, જો એનાથી થતું હોય તો એનું નિવારણ કરી શકે, પ્રશાસન જો એનાથી નિવારણ ના લાવી શકતા હોય તો આગળ રજૂઆત કરી શકે, એટલા માટે લોક દરબાર ભરે છે. એમાં ખોટું શું છે? એમાં કયું લોક બિન લોકતાંત્રિક છે જે લોકતંત્રની વિરુદ્ધ છે? એવું શું લોક દરબાર ના ભરવો જોઈએ? એટલે આ ખબર નહીં આ કેવી કેવી માનસિકતા છે. અને આ બધાની નથી, હું પાટીદાર સમાજની અગેન્સ્ટમાં નથી, હું તો પાટીદાર સમાજનો મારા ઘણા એવા મિત્રો છે, બહુ જ સારા મિત્રો છે, બહુ જ સારા મિત્રો છે, જે કહી શકાય કે પાટીદાર સમાજ બહુ જ ગુજરાતની અંદર જો આજે પાટીદાર સમાજની વાત કરવામાં આવે તો સારો એવો એમનો સહયોગ રહ્યો છે, જેના કારણે ગુજરાત અત્યારે સદ્ધર છે. પણ પર્ટિક્યુલર અમુક અત્યારે હાલમાં જે બની રહ્યા છે પાટીદાર, જે એમને મહત્વાકાંક્ષાઓ વધારવા માટે, રાજકીય મહત્વાકાંક્ષાઓ કે સમાજની અંદર કદાચ એમનું મોટું થવું હોય એટલે એમના સોફ્ટ ટાર્ગેટ jayrajsinh jadeja લાગે છે, એટલા માટે જયરાજસિંહ જાડેજાના એ લોકો ટાર્ગેટ કરી અને એમની મહત્વાકાંક્ષા વધારવા માટે આવા કાર્યો કરી રહ્યા છે.
તમે છેલ્લા જે નિવેદનો જે પાટીદાર અગ્રણી જે અત્યારે આપી રહ્યા છે, એમાં jigisha patel હોય, અલ્પેશ કથિરિયા હોય કે પછી mehul boghara હોય, એ તમામના નિવેદનો તમે સાંભળ્યા હશે કદાચ, તો આ નિવેદનોને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
તમે જુઓ તો પર્ટિક્યુલર એ લોકોના ગોંડલનું જ રાજકારણ દેખાય છે, ગોંડલના ધારાસભ્યો જ દેખાય છે, કે બીજા ક્યાંય કોઈ આરોપો કોઈ આખા ગુજરાતની અંદર તમે કોઈ પણ ન્યૂઝપેપર જોઈ લો, કોઈ પણ સોશિયલ મીડિયા જોઈ લો, ક્યાંય કોઈ આરોપ જ કોઈ ગુનાઓ જ નથી બનતા ગોંડલ સિવાય, ખાલી ગોંડલમાં જ બને છે. અને કેમ કે એમને તકલીફ ક્યાં છે કે jayrajsinh jadeja ધારાસભ્ય છે કે પાટીદાર વસ્તી ધરાવતો વ્યક્તિ ત્યાં
ના, અત્યારે તો ક્યાં જયરાજસિંહ છે?
સોરી, એટલે જયરાજસિંહના પત્ની છે ગીતાબા જાડેજા છે, પણ એમને જયરાજસિંહથી તકલીફ છે. જયરાજસિંહથી તકલીફ છે કે ભાઈ જયરાજસિંહ કેમ આવું? જયરાજસિંહ એકવાર એમને એવું નિવેદન આપ્યું હતું ભૂતકાળની અંદર કે ભાઈ મારા પરિવારમાંથી જ ધારાસભ્ય બનશે, એટલે એમનાથી તકલીફ છે. પણ એવું નિવેદન તો પોપટ લાખા સોરઠિયા પણ આપ્યું હતું, તો પોપટ લાખા સોરઠિયાથી એમનો પ્રોબ્લેમ નથી. અચ્છા, જયરાજસિંહની આટલી મોટી મોટી વાતો કરે તો જયરાજસિંહ માટે જવાબદાર તમારા મૂળમાં જવું જોઈએ. જયરાજસિંહને લાવ્યું કોણ? તો હું એ જ કહેવા જતો હતો તમને કે જે મહિપતસિંહ જાડેજા ધારાસભ્ય જ્યારે નિર્દલીય ધારાસભ્ય બને અપક્ષ બે ટર્મથી 1990ની અંદર અને 1995ની અંદર, ત્યારે 1998ની અંદર ચૂંટણી આવી, જ્યારે શંકરસિંહ વાઘેલાની સરકાર હતી, દિલીપ પરીખની સરકાર હતી, પણ રાજપાની સરકાર હતી, કોંગ્રેસના સહયોગથી સરકાર બની હતી. એ સમયે કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી બનવાના હતા અને ગોંડલના ભૂતપૂર્વ ધારાસભ્ય બી કેશુભાઈ પટેલ હતા. એટલે કેશુબાપા પટેલે ક્ષત્રિય મહિપતસિંહ જાડેજાને હરાવવા માટે એવો દમદાર ક્ષત્રિય નેતા જોઈતો હતો. એટલે કોટડા સાંગાણી ગામમાં પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ ટેમુભા જાડેજાના પુત્ર જયરાજસિંહ જાડેજાના મહિપતસિંહ જાડેજા સામે લડાવવા માટે, ચૂંટણી લડાવવા માટે એમના સક્ષમ બનાવવા માટે ભાજપમાં લઈને આવ્યા અને ભાજપમાંથી ટિકિટ અપાવડાવી. તો એના માટે જો આજે તમે જયરાજસિંહ જાડેજાને આટલું બધું બોલતા હોય, જયરાજસિંહ જાડેજાનો જો આટલો બધો વાંક હોય, દબદબો છે અને આમ છે અને મિર્જાપુર થઈ ગયું, તો એના માટે જવાબદાર કેશુબાપા પટેલ પણ છે. કેમ કે તમે એમના વિશે કંઈ નહીં બોલો, એ જિગીસાબેન હોય, એ બીજા અલ્પેશ કથિરિયા હોય કે mehul boghara હોય, કેશુબાપા માટે નહીં બોલે કોઈ. કેમ કે કેશુબાપા પટેલ જે હતા એ જ લઈને આવે છે જયરાજસિંહ જાડેજાને. અને આટલું બધું ખરાબ થતું તમે ભાજપની સરકારમાં, તમારી સરકાર છે, તમારા મુખ્યમંત્રી છે, રજૂઆત કરો ત્યાં.
જો આટલું બધું શાસન અવ્યવસ્થા હોય, તમે જે પ્રમાણે કહી રહ્યા છો, એ લોકો જે કહી રહ્યા છે એ પ્રમાણે, તો રજૂઆત કરો તમે, સરકાર તમારી છે.
પણ જો ખરેખર એવી વાત હોય કે પાટીદાર જે અગ્રણીઓ છે અત્યારે વાત કરતા હોય અન્યાયની, તો પછી આપણે તો અહીંયા લોકશાહી છે, વિપક્ષ પણ છે, તો વિપક્ષે પણ એ મુદ્દો નહીં દેખાતો હોય કે ક્યારેય એ મામલે ખુલીને ક્યારેય ગોંડલનો વિરોધ થયો, એવું તો હમણાં સુધી ક્યારેય બન્યું નથી.
હું એ જ કહું છું, જો એવું જ હોય તો વિપક્ષ પણ, કેમ કે કોંગ્રેસ હોય કે બીજી કોઈ પણ આમ આદમી પાર્ટી હોય, એ પણ વિરોધ કરવું જોઈએ ને, જો jayrajsinh jadeja ખરેખર જો આવું કરતા હોય તો.
હા.
પણ આમના રાજકારણથી કોઈ લેવા દેવા નથી, આમના પર્ટિક્યુલર કોઈ વ્યક્તિથી લેવા દેવા છે. આ જે વ્યક્તિઓ જે અત્યારે હાલ પાટીદાર યુવા નેતાઓ ઊભા થયેલા છે, એમને તકલીફ છે jayrajsinh jadeja અને એમના પરિવારથી. તો હું જયરાજસિંહ જાડેજાને ડિફેન્ડ નથી કરતો. જો કદાચ jayrajsinh jadeja કોઈ પણ આરોપમાં જોડાયેલા, અંદર સંડોવાયેલા હોય તો આરોપી આરોપી જ હોય, એ કોઈ પણ મારા સમાજના હોય, મારા સમાજના, તો આ લોકો એવું કહેવું જોઈએ કે jayrajsinh jadeja હોય, નિખિલ દોંગા હોય, અનિરુદ્ધસિંહ જાડેજા હોય, જયંતિ ઢોલ હોય, વિનુ શિંગાળા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એ તમામે તમામ આરોપી છે.
એમની પર બી આરોપ છે હત્યાનો.
એવું ના હોય કે મારા સમાજના આરોપી નથી ને તમારા સમાજના આરોપી છે, એવું ના હોય. આરોપી તો આરોપી જ હોય, દરેક સમાજના, કોઈ પણ સમાજના હોય. આ તમારે જો નિષ્પક્ષ હોય, એ જિગીસાબેન હોય કે mehul boghara હોય, એમને કહેવું છે કે ગોંડલની અંદર જો રાજકારણની અંદર જો આટલો લોહિયાળ ઇતિહાસ રહ્યો છે, એના માટે જવાબદાર આટલા આટલા લોકો છે, એમાં જયરાજસિંહ બી આવી જાય જો તમે ગણતા હોય તો. તમે એવું ના કહી શકો કે એકલા જયરાજસિંહ અનિરુદ્ધસિંહ જવાબદાર છે, એના માટે વિનુ શિંગાળા બી જવાબદાર છે, એના માટે પોપટભાઈ લાખા સોરઠિયા બી જવાબદાર છે, કેમ કે એમને પણ એવા જાતિવાદી નિવેદનો આપેલા છે. એટલે અને આ બી જ્યાં અત્યારે હાલ તમને નિખિલ દોંગા જે યુદ્ધ જ કલ્યાણ એક સંગઠન ચલાવી રહ્યા છે, એ પણ ઘણા બધા આરોપ અને ઘણા બધા આરોપી આની અંદર સંડોવાયેલા છે.
પણ ગઈકાલે પરમ દિવસે, સોરી, એટલે જ્યારે મિટિંગ યોજાઈ સુરતની અંદર, તો જો આટલું બધું તમારે ગોંડલ વિશે તમે કહી રહ્યા છો કે ગોંડલમાં આમ થઈ રહ્યું છે, જયરાજસિંહ પર તમે આક્ષેપ કરી રહ્યા છો, તો પછી ખોડલધામ એકદમ ત્યાં નજીક છે, તો ખોડલધામનું તો ક્યારેય આ બાબતે નિવેદન જ નથી આવતું.
જી બિલકુલ, જે આ કમિટીમાં છે, જે અત્યારે નિવેદન આપી રહ્યા છે, એમાં મોટાભાગના માણસો ખોડલધામના છે, મેમ્બરો છે. તો કહેવું જોઈએ ને, જો આટલી મોટી સંસ્થા ઉમિયાધામ છે અમદાવાદની અંદર, ખોડલધામ છે, આટલી મોટી સંસ્થા છે, કેમ જો ખરેખર કોઈ સમાજને દબાઈ રહ્યા હોય jayrajsinh jadeja, તો એ સંસ્થા દ્વારા બી સામાજિક સંગઠનો દ્વારા પણ રજૂઆત કરવી જોઈએ ને સમાજની અંદર, તો નથી કરતા. પણ આમની એટલે હું વારે ઘડીએ તમને એ જ કહેવા માગું છું અગેન ફરી ફરીને કે આ લોકોની રાજકીય અથવા સામાજિક કોઈ મહત્વાકાંક્ષા છે એટલા માટે આવા નિવેદનો આપી રહ્યા છે, એટલા માટે આવું એક હાવ ઊભું કરી રહ્યા છે, એનું મૂળ કારણ આ છે.
પણ જે એ મિટિંગ જે યોજાય એમાં જિગીસાબેને એવું કીધું કે જે પણ બોલે એની સામે ગુસ્સી ટોક કરી દેવામાં આવે છે. એમણે ઉદાહરણ નિખિલ દોંગાનું પણ આપ્યું.
જે બોલે તો અત્યારે જિગીસાબેન બોલે છે, જિગીસાબેન પર તો નથી થયા કોઈ એવું કામ, ગુસ્સી ટક નથી લાગે. mehul boghara બોલે છે, mehul boghara પર તો નથી લાગેલું.
એટલે તમે જે આખી વાત કરી તો તમે પહેલાંનું ગોંડલ જે વાત થતી હતી કે ગોકુળિયું ગોંડલ હતું ને અત્યારે જે ઘટનાઓ બની રહી છે એ પરથી તમે આ બંને ગોંડલમાં શું તફાવત જોવો છો?
બિલકુલ
જો તમે એવું કહી રહ્યા હોય કે આરોપી આરોપી જ હોય.
બિલકુલ સાચી વાત છે સર. હા, બિલકુલ સાચી વાત છે આપની. સર ભગવતસિંહજી જાડેજા જે ગોંડલના જે આઝાદ થયું, ભારત આઝાદ થયું એ પહેલાં જે રાજવી હતા, બહુ જ સારામાં સારી નગર વ્યવસ્થા એમની હતી. તાર ટપાલ, તમે મફત શિક્ષણ જુઓ, સ્ત્રીઓ માટે, કન્યા માટે મફત શિક્ષણ હતું, શિક્ષણ ફરજિયાત હતું, ભ્રષ્ટાચાર બિલકુલ નહોતો. સર્વપ્રથમ સૌરાષ્ટ્રની અંદર રેલવે, જો રેલવે કોઈ સ્થપાઈ હોય તો ગોંડલમાં સ્થપાઈ છે. તો એ પ્રમાણેનું ગોંડલ એવું નથી. જો તમને એવું લાગતું હોય તો તમે ચૂંટણી લડો અને લડીને હરાવી દો અને તમે સારી વ્યવસ્થા લાવી દો પાછી ભગવતસિંહ જાડેજા જેવી. પણ તમારે એવું નથી કરવું, તમારે તો પર્ટિક્યુલર તમારી મહત્વાકાંક્ષા છે એટલા માટે આવું કહી રહ્યા છો. તમે કોઈ પર્ટિક્યુલર વ્યક્તિને મારું એ જ ફરી ફરીને એ જ કહેવું છે કે ખરાબ હોય તો બધા જ ખરાબ હોય. એવું ના હોઈ શકે કે તમે એક જ વ્યક્તિને કોઈ આ જયરાજસિંહ ખરાબ છે કે અનિરુદ્ધસિંહ ખરાબ છે કે એ લોકો જ આ ગોંડલને બરબાદ કરી રહ્યા છે, ગોંડલને હેરાન પરેશાન કરી રહ્યા છે. આ ગોંડલના ઇતિહાસની અંદર તમે જોશો તો ઘણા બધા પાટીદાર નેતાઓ બી એવા હતા જે આરોપીઓ છે અને ક્ષત્રિય સમાજના પણ છે. હું કહું છું ક્ષત્રિય સમાજનો છું, હું કહું છું કે આ ક્ષત્રિય સમાજના પણ હશે અને પણ પાટીદાર સમાજના પણ છે. એકલા ક્ષત્રિય સમાજના નથી, પાટીદાર સમાજના પણ છે. તો આ લોકોએ આવું પણ કહેવું જોઈએ, લોકોને એવા ગુમરાહ ના કરવા જોઈએ, મીડિયા હોય કે કોઈ પણ સમાજની અંદર સંગઠનની જે વાત કરતા હોય ત્યારે.
તમે જે આખા નિવેદનોની જે વાત કરી તો તમને એવું લાગે છે કે જે પ્રકારના નિવેદનો આપી રહ્યા છે, તમારે ક્ષત્રિય અગ્રણીઓ જે હશે એમની સાથે મુલાકાત બી થતી હશે, વકીલ છો વ્યવસાય, તો તમારે ક્યાંય એવા ધ્યાનમાં આવ્યું કે જે નિવેદનો આવી રહ્યા છે એના કારણે વર્ગ વિગ્રહ ઊભો થઈ શકે?
બિલકુલ થઈ શકે છે. અત્યારે સોશિયલ મીડિયાની અંદર સમાજના જે વોટ્સઅપ ગ્રુપ હોય કે ફેસબુક ગ્રુપ હોય કે સોશિયલ મીડિયાના જે માધ્યમોથી માહિતી મળી રહી છે કે કોઈ પર્ટિક્યુલર એક સમાજ બીજા સમાજને હેરાન પરેશાન કરવા માટે આવું વર્ગ વિગ્રહ થાય એવી પરિસ્થિતિ ઊભી થાય, પર્ટિક્યુલર ગોંડલમાં નહીં, બીજી જગ્યાએ પણ સૌરાષ્ટ્રના ઘણા બધા બીજા બધા ઘણા બધી જે જગ્યાએ સમાન વસ્તી હોય ક્ષત્રિયોની, પાટીદારની, તો એ ના થવું જોઈએ. એટલા માટે સરકારે પણ આમાં ઇન્ટરફિયર કરવું જોઈએ મારા હિસાબે. પ્રશાસને પણ કરવું જોઈએ કે ભાઈ આવા ખોટા નિવેદનો ના આપવા જોઈએ, તમારે જે હોય સાચું લાવવું જોઈએ. અને આમાં મીડિયાનો પણ મહત્ત્વનો રોલ છે મારા પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો. મીડિયાએ પણ એ લોકોને કહેવું જોઈએ કે તમે આ તો તમે બીજાનો પક્ષ બી જુઓ સામે.
પણ જયરાજસિંહ કે ત્યાંના જે સ્થાનિક છે ક્યાં કયું આપે છે?
એ સોફ્ટ ટાર્ગેટ છે, જયરાજસિંહ સોફ્ટ ટાર્ગેટ છે. આજે જયરાજસિંહના પાટીદાર સમાજના કદાચ વોટ લેવા હશે એટલે કદાચ જો બોલશે તો એમને એવું લાગશે કે હું પાટીદાર સમાજની અગેન્સ્ટ થઈ જાઉં છું. પણ એકચ્યુઅલી તમારે આ છે જ ને, હું તમને કોઈ વિનુ શિંગાળા મને કહી દે કોઈ બી વ્યક્તિ કે આરોપમાં નહોતો સંડોવાયેલો, જયંતિ ઢોલ છે કે નિખિલ દોંગા છે એ આરોપમાં નહોતો સંડોવાયેલા, કોઈ આરોપમાં નથી, બિલકુલ હુતાત્મા છે, એવા તો કોઈ નહોતા. જે હું એટલે જ નિષ્પક્ષ થઈને કહું છું, jayrajsinh jadeja ઉપર જો આરોપ લાગતા હોય, જયરાજસિંહ જાડેજાને તમે એવું કહેતા હોય કે આ ગુનેગાર છે, અનિરુદ્ધસિંહ જાડેજાને કહેતા હોય તો વિનુ શિંગાળા પણ છે, એમાં જયંતિ ઢોલ પણ છે, એમાં નિખિલ દોંગા પણ છે, એમાં પોપટભાઈ લાખા સોરઠિયા પણ છે. અને એના માટે જવાબદાર કોણ છે જયરાજસિંહ માટે એ પણ જોવું જોઈએ. જે અમર હુતાત્મા કેશુભાઈ પટેલ પણ છે એમાં.
જે એકચ્યુઅલમાં તમે એને પણ કહેવું છે ને ભાઈ કેશુભાઈ પટેલ ભાઈ વાંક છે, કેમ કેશુભાઈ પટેલ વિશે નથી બોલતા? તમારા સમાજના છે એટલે નહીં બોલો તમે.
પણ આ જે પ્રતિશોધ દિવસની જે વાત કરવામાં આવી હતી પાટીદાર અગ્રણી દ્વારા, અને જે હવે પ્રતિમા મૂકવાની વાત કરવામાં આવી રહી છે, પ્રતિમા મૂકવી હોય તો તમારે તંત્રની જે કંઈ મંજૂરી લેવી પડતી હોય એ હોય, તો પછી એમાં કેમ ફરીથી જયરાજસિંહ જ આવે?
પણ હા, એટલે એમાં જયરાજસિંહ ક્યાં ના પાડી? કોઈ જયરાજસિંહનું ઓફિશિયલ સ્ટેટમેન્ટ એવું આવ્યું કે ભાઈ અહીંયા હું ગોંડલની અંદર કોઈની પણ પ્રતિમા નહીં મૂકવા દઉં, એવું કીધું? પણ આમને વિનુ શિંગાળા એટલા માટે દેખાય છે કે વિનુ શિંગાળાના આ મર્ડરની અંદર એમને એવું લાગે છે જયરાજસિંહનો હાથ છે, પણ જે વિનુ શિંગાળાએ જેનું મર્ડર કર્યું હતું, વિક્રમસિંહ રાણાનું મર્ડર કર્યું હતું, એમાં વિનુ શિંગાળાનો હાથ હતો. તો વિનુ શિંગાળાના એટલે આમનું કેવું છે, વિક્રમસિંહ રાણાનું મર્ડર કરવાનો વિનુ શિંગાળા, એટલે વિનુ શિંગાળા અમારા માટે આઈડલ છે, એટલે વિનુ શિંગાળાની મૂર્તિ મૂકો. તો મૂકો, કંઈ વાંધો નહીં, તમારા આઈડલ દરેકના વ્યક્તિ હોઈ શકે, લોકશાહીની અંદર જીવે તમારા આઈડલ હોઈ શકે છે, પણ તમે એક તમારા મનની અંદર એક ગ્રંથિ બાંધી અને કોઈ વ્યક્તિને તમારા વ્યક્તિ વિશેષને દબાવવા માટે કે નીચું દેખાડવા માટે કે એને હેરાન પરેશાન કરવા માટે કે એને ઇન્સ્ટિગેટ કરવા માટે તમે આવું કરી રહ્યા છો, ખોટું કરી રહ્યા છો.
પણ જે આખી આ ઘટના અત્યારે સામે આવી રહી છે ગોંડલમાંથી, તો ત્યાં તમે જેમ કીધું કે ધારાસભ્ય ઉપર વારંવાર આક્ષેપ થાય છે, તો પાટીદાર અગ્રણીને એવું લાગતું હોય કે કોઈ પણ જગ્યાએ અન્યાય થઈ રહ્યો છે, તો આ મામલે સાંસદને કેમ ક્યારેય રજૂઆત ના થઈ?
હું એ જ કહી રહ્યો છું,
કેમ કે ત્યાં તો સાંસદ પાટીદાર છે.
બિલકુલ હું એ જ કહી રહ્યો છું, અત્યારથી નહીં, ઘણા વર્ષોથી સાંસદ છે ત્યાં. એની પહેલાં વિઠ્ઠલ રાદડિયા હતા, એના પહેલાં રમેશ ધડુક હતા, એની પહેલાં વિઠ્ઠલભાઈ પટેલ હતા. એટલે 35 વર્ષથી ત્યાંની જે ગોંડલ વિધાનસભા છે પોરબંદર લોકસભા વિસ્તારની અંદર આવે છે, અને પોરબંદર લોકસભા અત્યારે હાલ કેન્દ્રીય મિનિસ્ટર મનસુખ માંડવિયા છે, એ બી પાટીદાર સમાજના છે. તો એમની કોઈ જવાબદારી નથી. ગોંડલની અંદર કંઈ બને તો ગોંડલ કેમ એમના સંસદ સભા વિસ્તારમાં નથી આવતું? તો કદાચ ગોંડલમાં બને તો jayrajsinh jadeja જવાબદાર છે, તો મનસુખ માંડવિયા જવાબદાર નથી? એટલે આ તો કેવી રાજનીતિ થઈ, આ તો કેવી વાત થઈ કે ભાઈ એ બન્યું એટલે jayrajsinh jadeja જવાબદાર, કોઈ પણ વસ્તુ બન્યું એટલે.
અને આવું કંઈ થતું હોય તો સાંસદે કેમ ના કીધું ધારાસભ્યને?
હા, હું એ જ કહું, સાંસદે રજૂઆત કરવી જોઈએ ને આગળ. હું તો અહીંની વાત નથી કરતો, એમને પાર્ટી લેવલે વાત કરી છે કે ભાઈ અમારા સમાજના વ્યક્તિઓના સાથે આવો અન્યાય થઈ રહ્યો છે, હું પાટીદાર સમાજમાંથી આવું છું, મનસુખ માંડવિયા સાહેબ એવું કહેવું જોઈએ ને કે હું પાટીદાર સમાજમાંથી આવું છું, મારા મત વિસ્તારની અંદર, મારા લોકસભા મત વિસ્તારની અંદર આ ગોંડલ વિધાનસભા આવે છે, એની અંદર એક ધારાસભ્ય છે જે ક્ષત્રિય સમાજનો છે અને પાટીદાર સમાજને હેરાન કરી રહ્યો છે, તો એની રજૂઆત આગળ ના કરવી જોઈએ? તો કેન્દ્રીય મિનિસ્ટર છે. પણ એકચ્યુઅલમાં એવું નથી થતું. પણ જે આ લોકો અત્યારે જે નિવેદનો આપી રહ્યા છે એમની મહત્વાકાંક્ષા છે, એટલા માટે જયરાજસિંહની અગેન્સ્ટમાં જઈને નિવેદનો આપી રહ્યા છે.
પણ ફરી એક જે સવાલ મેં તમને પૂછ્યો હતો કે દરબારગઢ ભરાય છે, પરંતુ અત્યારે આપણે વાત કરીએ તો કોર્ટ પ્રણાલી છે આખી, તો એવું નથી લાગતું કે કોઈ પણ વસ્તુની સમસ્યા હોય કે ઉકેલ લાવવા માટે કોર્ટ છે, તંત્ર છે?
બિલકુલ સાચી વાત છે આપની, પણ એ તો જઈ જ રહ્યા છે. પણ આ જયંતભાઈ, આ જે લોક દરબાર છે એ બહુ મારા હિસાબે લોકશાહીની અંદર બહુ સારી વસ્તુ છે કે દરેક ધારાસભ્ય, અત્યારે તમને કદાચ ખ્યાલ હોય, જે તે પોલીસ સ્ટેશનના પીઆઈ હોય એ પણ પોતાના એરિયાની અંદર પોતાની સમસ્યા સાંભળતા હોય છે, કલેક્ટર હોય એ પણ સમસ્યા સાંભળતા હોય. તમને હમણાં જ રિસેન્ટમાં એક સર્ક્યુલર બહાર આવ્યો છે કે દરેક પોલીસ સ્ટેશન અમદાવાદની અંદર કમિશનર જે મલિક સાહેબ છે એમને એવી જાહેરાત કરી કે દરેક પોલીસ સ્ટેશનની અંદર પીઆઈએ બપોરના ટાઈમે હાજર રહેવું, પોતાના મત વિસ્તાર, પોતાના જે વિસ્તાર જ્યુરિસ્ડિક્શન લાગતું હોય પોલીસ સ્ટેશનનું, એની સમસ્યા સાંભળી. તો ધારાસભ્ય પોતાના મત વિસ્તારના નાગરિકોની જો સમસ્યા સાંભળતા એમાં ખોટું શું છે? હા, એ જજમેન્ટ ના આપી શકે, જજમેન્ટ, બાકી સમસ્યા સાંભળીને સમસ્યાનો ઉકેલ લાવતો હોય ના.
હા, એક્ઝેક્ટલી.
નોર્મલ સમસ્યા હોય કે ભાઈ મને ભણતા, હું ભણેલી નથી, કોઈ બેન આવે છે, કોઈ વિધવા સહાયનું પેન્શન લેવા માટે આવી છે, મને પેન્શન નથી મળતું, તો એમના એક ફોનથી કોઈ વ્યક્તિને, કોઈ પ્રશાસનની અંદર કોઈ વ્યક્તિ એને રજૂઆત કરે કે ભાઈ આ બેનને જે કરી આપજો કામ, તેમાં ખોટું શું છે? લોક દરબાર ભરવું ખોટું શું છે?
પણ તમે જેમ આખી વાત કરી કે એકતરફી નિવેદન થઈ રહ્યું છે, પણ ખરેખર જો આવું થતું હોય, તમે કદાચ ગોંડલ જતા પણ હશો, તમે વકીલ પણ છો, તમારા ધ્યાનમાં એવા કેસ પણ આવતા હશે, તો ગોંડલમાં આવું ન બને એ માટે કાયદાકીય રીતે શું થવું જોઈએ?
જી બિલકુલ. અત્યારે ક્યાં ત્યાં પોલીસ સ્ટેશન નથી, ત્યાં ન્યાયાલય નથી, ગોંડલની અંદર નથી, બીજું કંઈ છે જ નહીં. ગોંડલની અંદર ખરેખર જો એવું જ હોય કે આ બધું જ જેમ ફાવે એમ ચાલતું હોય તો ત્યાં કોઈ વ્યક્તિ કોઈ બોલે એવું જ નથી. અને તમે તો બોલો છો ને અત્યારે, તમે મતલબ જે બોલી રહ્યા છે એમની વાત કરું છું, જે નિવેદનો આપી રહ્યા છે, ગોંડલમાં જઈને નિવેદન આપી રહ્યા છે, જો ખરેખર એવું હોય તો એ કેવી રીતે નિવેદન આપી શકે? જો ખરેખર એવું આમ એવું ત્યાં ચાલતું હોય કે અહીંયા કાયદાનું કોઈ શાસન નથી, તો તમે કેવી રીતે નિવેદન આપી રહ્યા છો?
જી બિલકુલ. તો ગોંડલની બાબતને લઈને, જે ગોંડલના મુદ્દાઓ છે તેને લઈને આપણી સાથે જોડાયા હતા વકીલ છે, તેમણે ક્ષત્રિય અને સાથે જ તેમણે જે ગોંડલના મુદ્દે, જે ગોંડલમાં જે ભૂતકાળ રહ્યો હતો તે બાબતે તેમણે ચર્ચા કરી. કરણ દેવશી, તમારો ખૂબ ખૂબ આભાર Navajivan Newsમાં જોડાવા બદલ. આ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.